નમસ્કાર દર્શક મિત્રો, હું જ્યોતિ ગુપ્તા, સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસામાં અલ્ટ્રોની ઉઠાંતરી કરનાર શખ્સ ઝડપાયો. પોલીસે ગણતરીના કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલી ચોરીની કરી અટકાયત. દાંતીવાડામાં દેશી દારૂની સપ્લાય કરતી અલ્ટો કાર ઝડપાઈ. એલસીબીએ ગોલવી ગામે રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂ ઝડપ્યો. અંબાજીમાં આદિવાસી સમાજના ઐતિહાસિક સમૂહલગ્ન યોજાયા. અંબાજીમાં 108 યુગલોનો ભવ્ય વરઘોડો નીકળ્યો. ઉનાળુ વેકેશનને લઈ હિલ સ્ટેશન માઉન્ટ પ્રવાસીઓથી ઉભરાયું. હરવા ફરવાના શોખીન ગુજરાતીઓ માઉન્ટમાં માણી રહ્યા છે રજાઓની મજા. સંપૂર્ણ ન્યૂઝ આપની આંગળીના ટેરવે. આપના એન્ડ્રોઈડ મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ સંપૂર્ણ ગુજરાતની એપને ડાઉનલોડ કરો તથા ઇન્ટરનેટ ઉપર સંપૂર્ણ ન્યૂઝ જોવા લોગોન કરો www.youtube.com/sampurnanews. જોઈએ સમાચારો વિગતવાર. ડીસા દક્ષિણ પોલીસે 2 દિવસ અગાઉ થયેલી ચોરીના બનાવમાં સઘન તપાસ ચલાવીને ગણતરીના દિવસોમાં ચોરીના મુદ્દામાલ સાથે એક યુવકને ઝડપી પાડેલ છે. ડીસા દક્ષિણ પોલીસ મથકે તારીખ 26/5/2017ના રોજ વાહન ચોરીનો ગુનો દાખલ થયો હતો, જેની તપાસ પીઆઈ RK Solanki અને પીએસઆઈ YS Sisodia ચલાવી રહ્યા હતા. જેમાં પોલીસ ટીમ સાથે ચોરાયેલ ઇન્ડિકા કારની તપાસ દરમિયાન બાતમીના આધારે ડીસાના રાજમંદિર 3 રસ્તા પાસે વોચ ગોઠવતા ચોરીની ઇન્ડિકા ગાડી હોટલ દીપક તરફથી આવતા આ ગાડીને કોર્ડન કરીને અટકાવવામાં આવેલ અને ગાડીના ચાલકનું નામઠામ પૂછતા તે ડીસાના સ્પોર્ટ્સ ક્લબ પાછળના બ્રાહ્મણવાસનો રિક્ષા ચાલક રાજુ કનુભાઈ સોલંકી ઠાકોર હોવાનું જણાવતા પોલીસે તેની ઝડપી લેતા તેની પાસેથી ચોરીમાં ગયેલ ચાંદીની તોડી નંગ 2 રૂપિયા 300, સેમસંગ મોબાઈલ રૂપિયા 500 અને 2 લાખની ઇન્ડિકા કાર મળી રૂપિયા 2,00,800નો મુદ્દામાલ કબજે કરી અટક કરી હતી. તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે ડીસા દક્ષિણ પોલીસે ગણતરીના કલાકોમાં મિલકત સંબંધી ગુનાનો ભેદ ઉકેલી આરોપીને કસ્ટડીના હવાલે કર્યો છે.
બનાસકાંઠાના દાંતીવાડા વિસ્તારમાં અલ્ટો ગાડી મારફતે દેશી દારૂની સપ્લાય કરતા એક શખ્સને પાલનપુર એલસીબી પોલીસની ટીમે દેશી દારૂ સાથે ઝડપી પાડ્યો છે. પાલનપુર એલસીબી પોલીસના સ્ટાફે પ્રોહિબિશન પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે દાંતીવાડા જીઈબી 3 રસ્તા પાસે નાકાબંધી કરીને એક શંકાસ્પદ અલ્ટો કારની તલાશી લેતા તેમાંથી રૂપિયા 720 કિંમતનો 36 લીટર દેશી દારૂ મળી આવતા ગાડીમાં સવાર રામસીડા ગામના મુકેશસિંહ વાલસિંહ વાઘેલાને ઝડપી પાડવામાં આવ્યો હતો. જ્યારે પોલીસની નાકાબંધી દેખીને ગાડીમાં સવાર અન્ય એક શખ્સ પિન્ટુ ઉર્ફે બખો રામસિંહ ઠાકોર રહેવાસી રામસીડાવાળો નાસી જતા પોલીસે દારૂ તેમજ ગાડી મળી કુલ રૂપિયા 1,00,720નો મુદ્દામાલ જપ્ત કરી દાંતીવાડા પોલીસ મથકે ઝડપાયેલ તેમજ નાસી છૂટેલ શખ્સ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દિયોદર તાલુકાના ગોલવી ગામે પાલનપુર એલસીબી પોલીસની ટીમે રેડ કરીને રહેણાંક મકાનમાંથી રૂપિયા 33,000નો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. ગોલવી ગામે કરસનભાઈ મદાભાઈ રાજપૂત ડાબી નામનો શખ્સ વિદેશી દારૂનો વેપાર કરતો હોવાની બાતમીના આધારે પાલનપુર એલસીબી પોલીસની ટીમે ગોલવી ગામે કરસન રાજપૂતના કબજા ભોગવટાના મકાનમાં ઓચિંતો છાપો માર્યો હતો, જેમાં મકાનમાં સંતાડેલ રૂપિયા 33,000ની કિંમતનો 330 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો અને આરોપી હાજર મળી આવેલ ન હોય તેની વિરુદ્ધ દિયોદર પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેની તપાસ દિયોદર પોલીસ ચલાવી રહી છે. યાત્રાધામ અંબાજી ખાતે આજે સમસ્ત હિન્દુ ડુંગરિયા ગરાસિયા સમાજ સુધારણા સમિતિ દ્વારા સૌપ્રથમ અને ઐતિહાસિક સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અંબાજી, દાંતા અને અમીરગઢ વિસ્તારમાં વસતા ડુંગરી ગરાસિયા આદિવાસી સમાજમાં દ્વિતીય ઐતિહાસિક એક સમૂહ લગ્નોત્સવ અંબાજી ખાતે યોજવામાં આવ્યો હતો, જેને લઈ આદિવાસી સમાજમાં એક અનેરો અલગ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. જોકે આ લગ્નોત્સવ પ્રથમ 11 યુગલોથી શરૂ કરવામાં આવી છે અને આજે 108 યુગલોનો એક ભવ્ય વરઘોડો અંબાજીમાં નીકાળવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ રજવાડાના રાજવીઓ પણ જોડાયા હતા. આ લગ્નોત્સવ સંપૂર્ણપણે હિન્દુ વિધિ પ્રમાણેના શાસ્ત્રોક્ત વિધિ લગ્નો યોજાયા હતા. જો કે આ સંપૂર્ણ લગ્નોત્સવ આદિવાસી સમાજને સંગઠિત કરવાને સમાજમાં ખોટા ખર્ચા બચાવવાનો પ્રસંગ હોઈ શકે, પણ આદિવાસી સમાજમાં આજના પ્રસંગને થોડું અલગ સ્વરૂપે માની રહ્યા છે. માનવામાં આવે છે કે અંબાજી દાંતા પંથકના જંગલોમાં વસતા આદિવાસી લોકોમાં વટાળ પ્રવૃત્તિ વધી રહી હોવાને કેટલીક મિશનરીઓ દ્વારા આદિવાસી લોકોને ધર્મ પરિવર્તન કરાવતા હોવાની હિલચાલના પગલે પણ આ લગ્નોત્સવનું આયોજન કરીને હિન્દુ આદિવાસીને હિન્દુત્વ તરફ લગાવ રહે તે માટે આયોજન કરવામાં આવ્યું હોવાનું આદિવાસી અગ્રણી રાવતાભાઈ પરમાર, પ્રમુખ આદિવાસી ડુંગરી ગરાસિયા જણાવી રહ્યા છે. જોકે આ સમૂહ લગ્નોત્સવમાં રાજકીય રંગ પણ જોવા મળ્યો ન હતો ને આ દાંતા મત વિસ્તારના ધારાસભ્ય પોતે એક આદિવાસી હોવા છતાં તેમની ગેરહાજરી નોંધપાત્ર બની હતી. અંબાજી ખાતે યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં યુગલોને લોક સહયોગથી દાયજામાં અનેક ઘરવખરીની વસ્તુ આપવામાં આવી હતી.
થરાદ તાલુકાના મુલુપુર ગ્રામ પંચાયતના એક સભ્યને બીજા સભ્ય દ્વારા અપમાનિત કરી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવતા ચકચાર મચી છે. આ મામલે પીડિત પંચાયત સભ્ય ગ્રામ પંચાયતના સાથી અને માથાભારે સભ્ય વિરુદ્ધ થરાદ પોલીસ મથકે રજૂઆત કરવામાં આવી છે. બનાવની વિગત જોઈએ તો થરાદ તાલુકાના પડાદર ગામના વતની અને વ્યવસાયિક ફોટોગ્રાફર મહેન્દ્રકુમાર કીર્તિલાલ ઓઝા, જે મુલુપુર ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 14ના સભ્ય છે, જેમાં તારીખ 26/5/2017ના રોજ મુલુપુર ખાતે સરકારનો સેવા સેતુ કાર્યક્રમ હોય ત્યાં ગયા હતા. તે સમયે મુલુપુર ગ્રામ પંચાયતના સભ્ય વોગજીભાઈ ગોવાભાઈ પટેલે મહેન્દ્રભાઈ ઓઝા ઉપર ઉશ્કેરાઈ જઈ અપશબ્દો બોલ્યા હતા અને પંચાયતના વહીવટ બાબતે અદાવત રાખી હાડખા ભાગી નાખવા તેમજ જાનથી મારી નાખવા અને મુલુપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં પગ મૂકવાની ધમકી આપી હતી. જો કે આ ઈસમ જનૂની સ્વભાવનો હોય તેના ભયથી મહેન્દ્રભાઈ ઓઝાએ આ મામલે થરાદ પીએસઆઈને લેખિત રજૂઆત કરી છે. ત્યારે થરાદ પીએસઆઈ આરોપી સામે કાયદેસરના પગલાં ભરે તેવી માંગ છે. ડીસામાં પાટણ હાઈવે ઉપર બાવળોની જાળીમાં તીનપત્તીનો જુગાર ખેલતા 5 શકુનિયાઓ ડીસા દક્ષિણ પોલીસના હાથે ઝડપાઈ જવા પામે છે. ડીસાના પાટણ હાઈવે ઉપર સુંદા માર્બલની પાસે બાવળોની જાળીમાં જુગાર ખેલાતો હોવાની બાતમીના આધારે ડીસા દક્ષિણ પોલીસની ટીમે ઓચિંતી રેડ કરતા અહીં ગંજીપાનાથી તીનપત્તીનો જુગાર ખેલતા દશરથભાઈ પૂનમાજી માળી, દિનેશ શંકરલાલ સોની, અશોક ગોવિંદલાલ સોની, દીક્ષિત ભોજુભાઈ રાઠોડ અને કનુ લક્ષ્મણભાઈ સુથાર રહેવાસી હાલ ડીસાવાળા પોલીસના હાથે ઝડપાઈ જતા તેમની પાસેથી રૂપિયા 4130 રોકડ રકમ કબજે લેવામાં આવી હતી અને 5 જુગારીઓ વિરુદ્ધ ડીસા દક્ષિણ પોલીસ મથકે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી હતી. દર્શક મિત્રો, લઈશું વિરામ, વધુ સમાચારો જોઈશું વિરામ બાદ, તો જોતા રહો સંપૂર્ણ ન્યૂઝ.
ना।
Good morning sir.
Morning. आप लेट हैं।
सॉरी सर, बहुत ज़रूरी काम था।
जरूरी काम।
इससे भी जरूरी?
आज मेरा जन्मदिन है sir.
आज क्या, आज क्या? Oh, happy birthday.
Thank you sir.
घर पे मम्मी ने आरती उतारी होगी। केक मंगाई इनके लिए, केक चॉकलेट वाला।
सर हर साल मैं अपने जन्मदिन पर, नहीं सर, हर साल मैं अपने जन्मदिन पर ब्लड डोनेट करता हूँ।
क्या लेट आते हैं?
आप बैठिए ना प्लीज।
किसी की जिंदगी आपकी वजह से रक्तदान करें।
सोचिए मत, करके देखिए, अच्छा लगता है।
વિરામ બાદ પુનઃ આપનું સ્વાગત છે. ઉનાળુ વેકેશન અને ગરમીની મોસમને લઈ રાજસ્થાનનું માઉન્ટ હિલ હાલ સહેલાણીઓથી ધમધમવા લાગ્યું છે. માઉન્ટ આબુમાં વેકેશન દરમિયાન પ્રવાસીઓનો ધસારો વધતા અહીંના વેપાર ધંધા પણ ખીલી ઉઠ્યા છે. તો બીજી બાજુ હરવા ફરવાના શોખીન ગુજરાતીઓ માઉન્ટમાં કુદરતે છૂટા હાથે ભરેલ પ્રકૃતિનો આનંદ લૂંટવામાં વ્યસ્ત બન્યા છે. હરવા ફરવાની શોખીન ગુજરાતીની પ્રજા રજાઓનો આનંદ લૂંટવામાં કોઈ કચાશ છોડતી નથી. જેમાં ઉનાળુ અને દિવાળી વેકેશન તો લોકો પ્રવાસમાં ગુજારે છે, એટલે જ તો પ્રવાસન ક્ષેત્રે ગુજરાતીઓ અવ્વલ નંબરે રહે છે. જેમાં શાળાઓમાં રજાઓનો દોર શરૂ થયો છે તો બીજી બાજુ લગ્નોની મોસમ ખીલી ઉઠી છે અને પરદેશમાં વસતા લોકો વતનમાં આવ્યા છે, ત્યારે આવા રજાઓના સંજોગમાં લોકો દેવદર્શન અને જોવાલાયક સ્થળો ઉપર સમય વિતાવવાનું પસંદ કરતા હોય છે. જેમાં બનાસકાંઠાને સાવ અડીને આવેલ રાજસ્થાનનું હિલ સ્ટેશન માઉન્ટ આબુ લોકોમાં પ્રવાસ માટે પ્રિય હોય લોકો હાલ રજાઓ ગાળવા માઉન્ટનો માર્ગ પકડી રહ્યા છે, જેને લઈ માઉન્ટની બજારો પ્રવાસીઓથી ઉભરાવા લાગી છે. અહીં લોકો કુદરતી પ્રકૃતિની સાથે જોવાલાયક સ્થળો, તળાવમાં બોટિંગ અને આજે સૂર્યાસ્તના નજારાનો આનંદ લૂંટી રહ્યા છે. સાથે માઉન્ટમાં આવતા યાત્રીઓ અહીં ખાણીપીણી અને ખરીદી ઉપર તૂટી પડતા હોય માઉન્ટમાં વેપાર ધંધા પણ ધમધમી ઉઠ્યા છે, જેને લઈ હાલ માઉન્ટમાં તેજીનો ચમકારો જોવા મળે છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.